હેલો દોસ્તો, સ્વાગત છે આજના બ્રેકફાસ્ટ સેશનવાળા વિડીયોમાં. અને આજે આપણે ખાવાના છીએ દાળ ખાખરા. જી હા, કાલ સાંજની પંચરત્ન દાળ બનાવેલી પડી છે, એ પહેલાં ગરમ કરીએ, પછી ખાખરાનો ભૂકો કરીને એમાં નાખી પછી ખાઈએ. ચાલો ફટાફટ નીચે કિચનમાં જઈએ અને બનાવીએ. તો આપણી પાસે દાળ આવી ગઈ છે, ફ્રીજમાંથી કાઢી છે, એકદમ ખાટી ખાટી થઈ ગઈ છે, એટલે થોડુંક હવે પાણી નાખીને અને ગરમ કરવી પડશે, એટલે પાછી નોર્મલ દાળ થઈ જશે. 2-3 ચમચા કાઢી લઉં છું, નાનો ચમચો છે આપણી પાસે. અને પછી મસ્ત થોડુંક પાણી નાખીને હલાવીને ગરમ કરી દઈએ એટલે એકદમ નોર્મલ દાળ જેવી થઈ જશે. તો હવે થોડુંક એવું પાણી ઉમેરી દઉં છું પહેલાં, પછી જરૂર પડશે તો આપણે વધારે પાણી એડ કરશું. અને ગેસ ઉપર મૂકીને ગેસ ચાલુ કરી દઉં છું અને ગરમ કરીએ. ગેસ ચાલુ કરી દીધો છે, હવે થોડુંક ધીમે ધીમે હલાવતા જઈએ, સાણસી પકડવી પડશે મારે એક હાથે. અને એટલી વારમાં હું તમને ખાખરા બતાવી દઉં. તો આપણી પાસે એક મેથી ખાખરા છે, પછી એક આ કંઈક સીમ ખાખરા છે અને એક ચાટ ખાખરા છે. પણ આપણે યુઝ કરવાના છીએ આ મેથીવાળા ખાખરા. તો પહેલાં એમાંથી એક ખાખરો કાઢી લીધો છે, એનો ભૂક્કો કરી દઈએ. બહુ સાવ ઝીણો ભૂક્કો નથી કરવાનો, હું તમને બતાવું, આમ મોટા મોટા કટકા દેખાય એ ટાઈપનો આપણે એમાં ભૂક્કો કરી દઈએ, જો આ ટાઈપનો. અને છેલ્લે હું તમને બતાવું કે આટલો એવો ભૂક્કો તમારે કરવાનો છે. પહેલાં એક ખાખરાનો કરી નાખ્યો છે મેં ભૂક્કો, જરૂર પડશે તો વધારે એડ કરશું. દાળ એ ગરમ થઈ ગઈ છે, મેં નીચે લઈ લીધી છે. જો એકદમ આમ નોર્મલ દાળ જેવી લાગતી હશે, થોડીક ઘાટી રાખી છે એટલે મજા આવે, વરાળ નીકળે છે. બાકી 2-3 ચમચા લઈ લઉં છું અને હવે એમાં આપણે અડધો પોણો ખાખરો એડ કરી દઈએ અને પછી હલાવીને ખાઈએ અને પછી જે મજા આવે. બાકી તમે આવી રીતના ક્યારેય દાળ ખાખરા ખાધેલા છે કે નહીં એ મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. ન ખાધા હોય તો એકવાર આવી રીતના દાળ બાળ વધેલી હોય કે અલગથી સ્પેશિયલ બનાવી હોય તો દાળને ખાખરા ટ્રાય કરજો. આપણે મિક્સ કરી દીધું છે અને હવે હું તમને બતાવું, જો આમ એકદમ ખાખરાય દેખાવા જોઈએ, દાળે દેખાવી જોઈએ, તો તમને ખાખરા અને દાળ બંનેનો પ્રોપર ટેસ્ટ આવશે. મળીએ બાકી નેક્સ્ટ વિડીયોમાં.
તો તૈયાર થઈ ગઈ છે આપણો દાળ ખાખરા. ટેસ્ટ કરીને તમને બતાવું કેવું છે. જોરદાર. બાકી જે આની સાથે ડુંગળી ટમેટા હોય તો વધારે મજા આવે. બાકી કોમેન્ટ કરીને જણાવો તમે ક્યારે આવી રીતના દાળ ખાખરા ખાધેલ છે કે નહીં. મળીએ બાકી નેક્સ્ટ વિડીયોમાં.